YouTube માંથી લોકો કેટલા પૈસા કમાય છે? યુટ્યુબમાંથી એક વ્યૂઝના ઝીરો પેમેન્ટ, મતલબમાં હજાર વ્યૂઝના હજાર વ્યૂઝના એક ડોલર. મતલબમાં એક વીડિયો બનાવે, એક વીડિયો બનાવવાથી લગભગ મિનિમમ એક જણને વીસ હજાર વ્યૂઝ આવી ગયા એટલે વીસ ડોલર. વીસ ડોલર બરાબર કેટલા પૈસા થાય? તો પંદરસોથી સત્તરસો રૂપિયા આરામથી થઈ જાય. પંદરસોથી સત્તરસો, તો લોકોને એક એક લાખ, એક દિવસમાં એક લાખ વ્યૂઝ થાય તો કેટલા બધા પૈસા થતા હશે. લોકો મજૂરી કરી કરીને થાકી જાય અને લોકો વિડીયા બનાવીને જ પૈસા કમાય. ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર વધવાથી કેટલા પૈસા થાય? ધારો કે દસ હજાર દસ કે ફોલોવર હોય તો દસ કે ફોલોવરના સ્પોન્સરશીપ મળતી થઈ જાય એટલે એક સ્પોન્સરશીપના મિનિમમ પચાસથી સાઠ હજાર. મહિનામાં બે ત્રણ સ્પોન્સરશીપ મળી જાય તો મહિનામાં બે ત્રણ સ્પોન્સરશીપ મળી જાય તો લગભગ સમજો કે દોઢ લાખ રૂપિયા. ફેસબુકમાં પચાસ સાઠ કે ફોલોવર થઈ જાય તો ચેનલ મોનિટાઈઝ થઈ જાય તો ફેસબુકમાં વોચ ટાઈમ ઉપર પૈસા મળે. તો ફેસબુકમાં પણ આ જ રીતના કન્ટેન્ટ હોય. પછી આપણે ધારો કે ફેસબુક ફેસબુક ઇન્સ્ટા, ટ્વિટર, મોજ, પછી બધા ઘણા બધા એપ્લિકેશનો એપ્લિકેશનોમાં અલગ અલગ રીતના માણસ મિનિમમ પાંચ લાખથી દસ લાખ રૂપિયા કમાય. તો આ વાત કેવી છે, સાચી કે ખોટી? બિલકુલ ખોટી છે. એક પણ રૂપિયો કોઈને મળતો નથી, લોકો આવું કહે. અને ગામમાં તો ખાસ કોઈ બી વીડિયો બનાવે અથવા નાખે, આ શું કરે?
મિત્રો, આ રીતના બધું હોય. ખાસ કરીને ગુજરાતની અંદર તો ખૂબ ઓછા યુટ્યુબર છે અને બીજા અન્ય રાજ્યમાં તો તમે જુઓ ઢગલાબંધ, એક ઘેર એક ઘરેથી લગભગ પાંચથી દસ, પાંચ સભ્યો હોય તો પાંચે પાંચ યુટ્યુબર હોય, વ્લોગ કરતા હોય. અમુક અમુક ઘણા ઘણી રીતે સારી સારી રીતે બધા જેને જેમ કન્ટેન્ટ ફાવે એ રીતના ક્રિએટર હોય. તો યુટ્યુબમાંથી મિનિમમ એક માણસ દિવસના પાંચથી સાત હજાર રૂપિયા એક દિવસની અંદર કમ્પ્લીટ કરે. એક મહિનામાં બેથી ત્રણ લાખ રૂપિયાનો આવક ધરાવે. તો મજૂરી કરવી સારી કે યુટ્યુબ કરવું સારું? પણ યુટ્યુબમાં સક્સેસફુલ થવા માટે લોકો લોકો પરસેવો છૂટી જાય, વર્ષો વીતી જાય, બે ત્રણથી ચાર વર્ષ બી વીતી જાય. અમુકને કન્ટિન્યુ દસ કે દસ કે પંદર કે સબસ્ક્રાઈબર થયેલા પડ્યા પણ વોચ ટાઈમ પૂરો નહીં થતો, કાં તો કન્ટિન્યુ અમુક એક વર્ષમાં એક વીડિયો વાયરલ થાય તો બીજા વર્ષે બીજો વીડિયો વાયરલ થાય. આ રીતે માણસ હેરાન થાય બહુ. એટલે આના માટે શું કરવું? તો કન્ટિન્યુ એક વીડિયો નાખો, પણ નાખવાથી બી કંઈ ફાયદો નથી. ખબર નહીં યુટ્યુબ કેવા કેવા ક્રિએટરને આગળ લઈ જાય છે. પણ મહેનત ચોક્કસ કરશો તો લગભગ પાંચેક વર્ષમાં તો સફળ થઈ જ જાય. દસ બી વર્ષ થાય, નક્કી નહીં. એટલે પોતપોતાનો અનુભવ. જય હિન્દ, જય ભારત.